નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકુમાર સિંહ રાજપૂત ને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવાના નિવાસસ્થાને ભાજપની મતદાન સુધારણા અભિયાન અંગે વર્ચ્યુઅલ કાર્યશાળા યોજાઈ. પાવીજેતપુર વિધાનસભા મત વિસ્તારની મતદાર સુધારણા અભિયાન અંગે કાર્યશાળા પાણીબાર રામટેકરી ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવાના નિવાસસ્થાને યોજાઈ હતી. આ કાર્યક્રમમાં પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, 138 વિધાનસભાના પ્રભારી શ્રી રમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આવેલ તમામ લોકોને ધારાસભ્ય શ્રી જયંતિ રાઠવાએ ગુલાબનું ફૂલ આપી તેમજ તિલક કરી ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ કાર્યશાળામાં ભાજપના તમામ બૂથ પ્રમુખ, બીએલએ 2, જિલ્લા સંયોજક, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાનો મુખ્ય હેતુ મતદાર સુધારણા અભિયાન અંગે માર્ગદર્શન આપવાનો હતો. કાર્યશાળામાં નવા મતદારોના નામ ઉમેરવા, અગાઉ છૂટી ગયેલા મતદારોના નામ જોડવા, યોગ્ય મતદારોના નામ દૂર કરવા તેમજ મૃત્યુ પામેલા અથવા સ્થળાંતરિત મતદારોના નામ દૂર કરવાની પ્રક્રિયા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે મતદાર યાદીમાં રહેલી ખોટી અથવા અધૂરી માહિતી કેવી રીતે સુધારવી તે અંગે પણ દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા.